હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા, મજામાં ને? નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે, બરોબર? અને આજે આપણે છાંટવાની છે માંડવીમાં દવા. તો મિત્રો, વ્લોગની શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી આપણે રેકડામાં વ્યવસ્થિત રીતે બે બેરલ અને કેલબાને ગોઠવી દીધા છે. ચાર પાંચ કેલબા છે, બરોબર? તો પાણી ભરાઈ રહ્યું છે, જુઓ તમે. તો ફેમિલી, ખરેખર તો વ્લોગ અત્યારે જ આપણો ચાલુ થાય છે. બપોરના 3 વાગ્યા અત્યારે, બરોબર? અને અત્યારે જો હાથમાં કીટલી લઈને જાઉં ચાની, કારણ કે અત્યાર સુધી એને આપણે બીજું કામ હાલતું હતું. જે દવાનું છંટકાવનું મેં તમને કીધું હતું, એ કામ એ હારે હતું ચાલુ અને આપણે બીજું કામ એ ચાલુ હતું. આપણે બીજા કામમાં વ્યસ્ત હતા થોડાક, તમને બતાડી ના શક્યો. હવે તમને દવાનો રાઉન્ડ બતાડું, બરોબર? તો હાલો મિત્રો, અત્યાર સુધી આપણે વ્યસ્ત કયા કામમાં હતા ખબર? એ હવે તમને નિરાંતે દેખાડી, બરોબર? ઓય મારા બાપુલીઓ બધા ઊભા રહ્યો, ચા લઈને આવ્યો ચા. બધા નિરાંતે ચા પી લીજો. હાલ્યો ભાઈ ચા, અડારી લઈ લ્યો હાથમાં, પછી ધીમે ધીમે રેડું ચા.
નાખ ને.
આવે આવે ભાઈ, વાર લાગે થોડીક.
બસ.
દવાની ગાડી પણ આડી જ રાખ્યો આનું.
તું લોંગ મૂકે તો તારે શું સબસ્ક્રાઈબર છે? લે, તું મને કે લોંગ, તારે તો હું લોંગ છે.
એટલે હવે આપણે ડ્રાઈવરને ચા આપી દઈએ.
બસ કે.
તો ફેમિલી, ફાઇનલી આપણે બધાને ચા પીવડાવી દીધો છે અને હવે આ બધી વસ્તુને ઘરે મૂકી અને પાછો તમને આ ગાડી આવીને દેખાડું, બરોબર?
તો મિત્રો, આપણી ગાડીનો પ્રેશર જોયા જેવો છે દવાનો, કારણ કે આમ કોઈ ફોર વ્હીલ લઈને ના નીકળતું હોય ને પછી વાહે ડમરી ચડતી જતી હોય, એની જેમ હે ને આપણી દવાનો હે ને વાહે પ્રેશર થતો જાય, એટલે કે આપણી ગાડી હે ને એટલો બધો પ્રેશર કરે છે. અરે ભાઈ ભાઈ, આને કોઈ ના પૂગે ભાઈ, આને બેટરીવાળો પંપ પણ પાછળ રહી જાય, કારણ કે મિત્રો એ ગાડીનો હે ને પ્રેશર જ એવડો થાય. અમુક અમુક દવા હોય ને એ પ્રેશરથી જ લાગતી. તો મિત્રો, પાછો આપણો ભાઈ પંપ ભરીને પાછો એટલી વારમાં, એટલે ઝડપથી પાછો પૂગી ગયો છે આપણી પાસે. વાહ જમકુણી વાહ!
ઘર ભેગું થાને ભાઈ.
આલે ભાઈ, આ તારું બૂચ ક્યાંક માર દે. અહીંયા કેલબા કોઈક બીજા બૂચ મારી જા. મિત્રો, મેં તમને હમણાં દવાનું જે છંટકાવ હાલતો હતો એની પહેલાં મેં તમને કીધું હતું કે અત્યાર સુધી આપણે બીજા કામમાં વ્યસ્ત હતા. તો મિત્રો, આ જે તમને કપા દેખાય ને એમાં હે ને જોવો, અહીંયા બે કેરાન વચારે જોવો, એમાં હે ને આપણે નીક્યું હાંકવાનું હતું, એટલે પારા તાણવાના હતો, બરોબર. બપોર સુધી આપણે એ કામ હાલતું હતું. અને જોવો, એ બે નીકિયા હે ને અહીંયા પડ્યા. આ એક નીકિયું અને ઓલું બીજું નીકિયું. તો મિત્રો, બપોર સુધીના આપણે આ કપામાં જે પારા બાંધવાના હતા એ બાંધી લીધા. પછી મેં તમને દવાનો રાઉન્ડ દેખાડ્યો અને ત્યાં સુધી હું ત્યાં પણ ગયોય નહોતો. પછી હું ગયો અને પછી બધી ક્લિપો ઉતારી, બરોબર. એવું બધું કામકાજ હાલ્યું ને હવે અત્યારે જવાનું છે આપણે ગામમાં, કારણ કે તમારા ભાઈના વાળ જો થોડાક મોટા થઈ ગયા છે, એ કપાવી નાખીએ, તૈયાર બૈયાર થઈ આવીએ આપણે ગામમાં, બરોબર. કારણ કે હવે આવે છે રક્ષાબંધન અને સાતમ આઠમનો તહેવાર. તો હાલો, let's go ગામમાં.
તો ફાઇનલી ફેમિલી, વાળ કપાઈને હવે આપણે ઘર તરફ નીકળી ગયા છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી દેજો.